Audio Jungle.
ધોરાજીમાં વાઘરિયા ક્લિનિક ખાતે ઓર્થોપેડિક અને ન્યુરોસર્જનનો વિનામૂલ્યે કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં સેવા આપનાર તબીબોનું સન્માન કરવામાં આવ્યું હતું. સેવાકીય પ્રવૃત્તિના ઉમદા ઉદ્દેશ્ય સાથે ધોરાજીના ડોક્ટર પ્રવીણ ગરબી ચોક ખાતે કેકેસી ટ્રસ્ટ દ્વારા સંચાલિત વાઘરિયા ક્લિનિક રવિવારના રોજ હાડકા રોગના નિષ્ણાંત ડોક્ટર પ્રતિક ટાંક, ન્યુરોસર્જન ડોક્ટર ભાર્ગવ ત્રિવેદી તેમજ આ ક્લિનિકના કાયમી ડોક્ટર અંજુમબેન, જે ફેમિલી ફિઝિશિયન છે, ડોક્ટર મોહિત બાગડાર એમડી ફિઝિશિયન સહિત વિનામૂલ્યે તેઓએ કેમ્પ યોજ્યો હતો, જેમાં જરૂરિયાત મુજબ દવાઓ અને એક્સરે પણ વિનામૂલ્યે નીકાળી આપવામાં આવેલ હતા. આ કેમ્પને ફેડરેશનના પ્રમુખ ઇકબાલભાઈ ઓફિસરની સૂચનાથી ફેડરેશનના વીપી હમીદભાઈ ગોડિલના વરદ હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
આપનું નામ?
હમીદભાઈ અરુણભાઈ ગોડી. આજે વાઘરિયા ક્લિનિક ખાતે ઓર્થોપેડિક ડૉક્ટર અને ન્યુરોસર્જનનો સંયુક્ત કેમ્પ રાખવામાં આવેલ હતો. અત્યારે આવા મોંઘવારીના સમયમાં તબીબી સેવા બહુ જ મોંઘી થઈ ગઈ હોવાથી આ કેમ્પ ગરીબ દર્દી અને મધ્યમ વર્ગના લોકો માટે ખૂબ જ ફાયદાકારક હતું. આ કેમ્પમાં લગભગ બસો જણા દર્દીઓએ ભાગ લીધો. આ કેમ્પમાં અમારા ઓલ ઇન્ડિયા મેમન ફેડરેશનના પ્રમુખ ઇકબાલભાઈ ઓફિસરની વર્ચ્યુઅલ મિટિંગ કેન્સલ થઈ હોવાથી આ આ અવસરનો વાઇસ પ્રેસિડેન્ટ તરીકે મને લાભ મળે મળેલ અને મારા હાથે રિબિન કપાવેલ. આ તકે હું વાધરિયા ક્લિનિકના ચેરમેન હાજી મુસ્તાકભાઈ વાધરિયા, એડમિનિસ્ટ્રેટર સરફરાજભાઈ વાધરિયા, આસિફ બાપુ અને મકસૂદભાઈનો ખૂબ ખૂબ આભારી છું.
તો આ કેમ્પમાં અંદાજિત બસોથી વધારે દર્દીઓએ લાભ લીધો હતો. કેમ્પ પૂર્ણ થતાં કેમ્પમાં સેવા આપનાર તબીબોને શાલ ઓઢાડી, ફૂલહાર કરી બહુમાન કરવામાં આવ્યું હતું. આ તકે વાઘરિયા ક્લિનિકના સર્વે સર્વા હાજી મુસ્તાકભાઈ વાઘરિયાએ મીડિયા સાથેની વાતચીતમાં જણાવેલ કે આ ક્લિનિકનો મુખ્ય ઉદ્દેશ જરૂરિયાતમંદ દર્દીઓને ખૂબ જ નજીવા દરે ઉત્તમ તબીબી સેવાઓ આપી શકાય અને કોઈપણ નાત જાતના ભેદભાવ વગર આ ક્લિનિકમાં કાયમી ધોરણે નિષ્ણાત ડોક્ટર અંજુમબેન દરરોજ માત્ર પચાસ રૂપિયાના નજીવા દરે સેવા આપે છે, જેમાં જરૂરિયાત મુજબ દવાઓ પણ આપવામાં આવે છે. આ કેમ્પને સફળ બનાવનાર તમામ સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો.
આપનું નામ?
સરફરાજભાઈ વાદરિયા.
સરફરાજભાઈ, વાદરિયા ક્લિનિકમાં જે કેમ્પ રાખવામાં આવ્યો તો કઈ રીતે આયોજન તમારું હતું આ કેમ્પમાં?
આજે એબાઉટ સવારે દસ વાગ્યાથી કેમ્પનું સ્ટાર્ટિંગ થયું અને લગભગ સમજો ને બે વાગ્યા સુધી પેશન્ટે લાભ લીધો છે અને બસો જેટલા દર્દીએને નિદાન સાથે દવા પણ ફ્રી છે.
હમ.
અને બીજું એ કે ડિજિટલ એક્સરેનો પણ એક પ્રોગ્રામ રાખેલો હતો, જેમાં એક્સરે પણ ફ્રી હતું.
એબાઉટ એમાં સિત્તેરથી પંચોતેર દર્દીએ લાભ લીધો છે એક્સરે માટે અને દવા પણ આપણે વિનામૂલ્યે બધી આપી છે, એટલે કોઈ પણ જાતનો અહીંયા ચાર્જ રાખવામાં આવેલ નથી. અને બીજું, દર્દીઓ માટે પૂરેપૂરી સિટિંગ વ્યવસ્થા, ટોટલી મેનેજમેન્ટ બધું આ સંસ્થાએ બહુ સારી રીતે કરેલ છે, જેથી પેશન્ટને કોઈ પણ જાતની તકલીફ ન પડે. અને બીજું અમારું એ જ એમ છે કે જેમ બને એમ ગરીબ દર્દીઓ આ કેમ્પનો લાભ લે પૂરેપૂરો. એમાં ડૉક્ટર ત્રિવેદી સાહેબ અને ભાર્ગવ સાહેબનો અમે ખૂબ ખૂબ આભારી છીએ કે પોતાનો અમૂલ્ય સમય ફાળવી અને આ કેમ્પની અંદરમાં જે સેવા આપેલ છે એ બદલ અમે આખી ટીમ મારી હું અમે આખી ટીમ વતી હું એમનો ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું.